વાસદ મુકામે આઈઓસીએલ ઉપક્રમે વૃક્ષારોપણ અને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં જિલ્લાના અડતા કરતા શ્રી એસપી શ્રી આઈઓસીએલ જીએમ એમની પૂરી ટીમ વાસદ સ્કૂલમાંથી વધારેલા પ્રિન્સિપાલ શિક્ષકગણ અને નાના નાના ભૂલકાઓ સાથે મળીને લગભગ પંદરસો થી વધુ વૃક્ષારોપણ આ જ ગ્રાઉન્ડમાં કરવામાં આવવાનારો છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે એક પેડ માકે નામ કહેતા હોય દરેક ભારતીયોને જ્યારે વિનંતી કરતા હોય ત્યારે એક સાંસદ તરીકેની જવાબદારી આવે છે વાસદ ગામ થી શરૂઆત કરી અને દરેક આણંદ જિલ્લામાં વૃક્ષારોપણનો ખૂબ મોટો કાર્યક્રમ થાય પર્યાવરણ બચાવવા માટે આપણે બધા ભેગા થઈ વૃક્ષા વૃક્ષનું વૃક્ષરોપણ કરીએ અને પર્યાવરણ બચાવીએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હાજર ચૌદ માં પ્રધાનમંત્રી બન્યા ત્યારે કહેતા હતા કે ભાઈ સ્વચ્છતા અભિયાનમાં સૌ જોડાઈએ આજે દસ વર્ષ પૂર્ણ થયા છે દેશ સ્વચ્છતા અભિયાનભાઈ મોદી સાહેબ આપણને કહેતા હોય કે સ્વચ્છતા અભિયાન અને વૃક્ષારોપણ માટે જ્યારે આપણને કહેતા હોય ત્યારે દેશની ઉન્નતિ માટે આપણે બધા ભેગા થઈ વૃક્ષારોપણ અને સ્વચ્છતા અભિયાનમાં જોડાઈએ આઈઓસીએલ ના જીએમ એમની ટીમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને પણ પંદરસો વૃક્ષ આજે જે દો હજાર દો હજાર વૃક્ષ એમને જયારે વૃક્ષારોપણ માટે આ વાસદ ગામને એમને નિયુક્ત કર્યું છે અને વાસદ ગામમાં જયારે વૃક્ષારોપણ કરી રહ્યા છે ત્યારે એમને પણ વિનંતી કરી છે કે હજુ પણ સીએસઆર ફ્રન્ટ શિક્ષણ અભિયાનમાં વાપરે નાની નાની આંગણવાડીઓ બનાવે જ્યાં શાળાઓમાં ક્લાસની જરૂરિયાત છે એ પણ એમાં પણ વાપરે અને આણંદ જિલ્લાનો પણ વિકાસ કરે એવી એમને પણ અભ્ય પ્રાર્થના ફરીથી વાસદ ગામના સૌ મહાનુભાવોનો આ દિલથી આભાર માનું છું